જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે. શિયાળાની ઋતુમાં જે dandruff થવાનો પ્રશ્ન જે છે એ ખૂબ વધી જતો હોય છે. ભાઈઓને કે બહેનોને ગમે એટલું ધ્યાન રાખે પણ શિયાળાની ઋતુ, ઠંડી ઋતુ શરૂ થાય એટલે માથામાં dandruff ખૂબ થઈ જાય, ખોડો જે છે ખૂબ વધી જતો હોય છે. ઘણા મિત્રોને તો, ઘણા બહેનોને તો લગભગ કાયમી આ dandruffનો પ્રશ્ન રહેતો હોય છે. ગમે તેટલો પ્રયોગો કરે, ગમે તેટલી વસ્તુઓ વાપરે પણ dandruff દૂર થતો નથી. તો ઘણી વખત એના માટે શેમ્પૂ અથવા તો પાણી ખૂબ જવાબદાર હોય છે, તો એમાં થોડો ફેરફાર કરીને જોઈ લેવો, પણ dandruff દૂર કરવા માટે એને ખૂબ સારું રિઝલ્ટ મળે એવો એક આ દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ પ્રયોગ છે. આ પ્રયોગ કરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો dandruffને દૂર કરવા માટે સૌથી પહેલાં તો 2 ચમચી લીંબુનો રસ લેવાનો છે, 1 ચમચી દળેલી ખાંડ લેવાની છે. બંને વસ્તુને મિક્સ કરી અને માથામાં ભરી દેવાનું છે. જે જગ્યાએ વધારે પ્રમાણમાં dandruff લાગતું હોય, તમને એવું લાગે છે કે માથાના ભાગમાં આ બાજુમાં જ્યાં વધારે પ્રમાણમાં dandruff જેવું લાગતું હોય ત્યાં બરોબર વાળના મૂળમાં બરોબર વ્યવસ્થિત લગાવી દેવાનું. 15 મિનિટ સુધી રહેવા દેવાનું અને પછી ગરમ પાણીથી વોશ કરી નાખવાનું. ખાસ વાતનું ધ્યાન એ રાખવાનું કે જે કાંઈ શેમ્પૂ તમે યુઝ કરતા હોય, જો શક્ય હોય તો આયુર્વેદિક શેમ્પૂ તમે યુઝ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. એમાં ખાસ કરીને ઘણા બધા કંપનીના આયુર્વેદિક શેમ્પૂ આવતા હોય છે, એ તમે યુઝ કરી શકો છો. તો આયુર્વેદિક શેમ્પૂ જે હોય છે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી, માટે બને તો હંમેશા આયુર્વેદિક શેમ્પૂ વાપરવાનો આગ્રહ રાખો. અઠવાડિયામાં તમારે 3 વખત હેર વોશ આ પ્રમાણે કરવાના છે. આ પ્રમાણે તમે ધ્યાન રાખશો અને અઠવાડિયામાં 3 વખત આ પ્રમાણે desi upchar કરી અને આ પ્રમાણે તમે હેર વોશ કરશો એટલે ખોડો જે dandruffનો પ્રશ્ન છે તમારો દૂર થઈ જશે. જે ભાઈઓને, જે બહેનોને ખૂબ વર્કઆઉટ રહેતું હોય, બિઝી શેડ્યુલ હોય અને આવા કાંઈ desi upchar કરવાનો અનુકૂળતા ન હોય તો એવા મિત્રો માટે એક ખૂબ જ સરસ મજાની dandruff kit અમારી પાસે અવેલેબલ છે. તો આ dandruff kit પણ તમે જો વાપરશો તો પણ જે માથામાં dandruffનો પ્રશ્ન છે, ખોડાનો જે પ્રશ્ન છે એ પણ તમારો સોલ્વ થઈ જશે. તો જે મિત્રોને dandruff kit વિશે વધુ માહિતી જોઈતી હોય અથવા તો આ કીટ અમારી પાસેથી મંગાવી હોય તો મારા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.